જનની છે, તો તેને કેમ તરછોડી દેવાય, મારા ભાઈઓ અને બહેનો? અરે, અંગ્રેજી માધ્યમમાં ભણતા મિત્રો આઠ નવ વર્ષ સુધી, ધોરણ સુધી અભ્યાસ કરે છે, પરંતુ તે તેનો તે ભાષામાં ભાવ અને અનુભવ રજૂ નથી કરી શકતો. કેમ? કારણ કે તે તેની માતૃભાષાથી વંચિત રહી જાય છે. અરે, તે પરથી જ કહેવામાં આવ્યું છે કે માતૃભાષા તો જન્મની ભૂમિ છે, જે આપણને વારસાગતમાં મળી છે. તેનું કદર કરી લો, મારા ભાઈઓ અને બહેનો. જ્યારે આપણા દેશમાં, વિશ્વમાં પોતાનું નામ રોશન કરનાર કલ્પના ચાવલાએ પણ ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કર્યો હતો. આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ઓળખાતા શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કર્યો હતો, પોતાની માતૃભાષામાં અભ્યાસ કર્યો હતો. અરે, આપણા દેશના રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીએ પણ પોરબંદરમાં પોતાની ગુજરાતી માધ્યમ શાળામાં પણ અભ્યાસ કર્યો હતો. તો શું તેઓ ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરીને નીચા દેખાઈ ગયા? ના મિત્રો, તમે ભલે ગમે તે માધ્યમમાં અભ્યાસ કરો, પરંતુ જે માધ્યમ આપણા માટે ઉપલબ્ધ હોય, એટલે તે મતલબ કે માતૃભાષા જ આપણા માટે બેસ્ટ અને સર્વોચ્ચ છે. અંગ્રેજી તો મહેમાની અને ગેસ્ટ ભાષા છે અને માતૃભાષા તે તો આપણી જનનીની સર્વોચ્ચ ભાષા છે. તો આપણે તેને કેવી રીતે તરછોડી શકીએ, મારા ભાઈઓ અને બહેનો? તે પરથી જ મોરારી બાપુએ કહ્યું છે કે અંગ્રેજી તો કામની ભાષા છે, તેની પાસે કામવાળીની જેમ કામ લેવાય, પરંતુ ગૃહિણીનું સ્થાન તો ના જ અપાય, મારા ભાઈઓ અને બહેનો. તે પરથી જ મને ઘણું બધું કહેવાનું મન થાય કે જન જન કી ભાષા હૈ હિન્દી, ભારત કી આશા હૈ હિન્દી. કે जन जन की भाषा है हिंदी, भारत की आशा है हिंदी, जिसके जिसने पूरे देश को जोड़े रखा वह मजबूत धागा है हिंदी। हिंदुस्तान की गौरव गाथा है हिंदी, एकता की अनुपम परंपरा है हिंदी। हिंदुस्तान की गौरव गाथा है हिंदी, एकता की अनुपम परंपरा है हिंदी। अरे, जिसने पूरे देश को जोड़े रखा वह गौरव गाथा है हिंदी। अरे, काल को जीत कर काल जयी ऐसी भाषा है हिंदी। सरल शब्दों में कहा जाए तो जीवन की परिभाषा है हिंदी।